તો ફ્રેન્ડ, આપણે આજે બાસુંદીમાંથી માટલા ગુલ્ફી બનાવી છે. તો તમે જોઈ શકો છો કે મારે બાસુંદી વધી છે. હવે હું આને આની અંદર એક કેસર નાખીશ, બીજી સામગ્રી ડેકોરેશન કરીશ, કરવામાં નાખીશ, વધારે નાખતી નથી. તો હવે આ બાસુંદી મારી એકદમ સરસ રીતે છે, કમ્પ્લીટ જ છે. તો એને હું મારી પાસે છે એની અંદર હું આને ભરી દઈશ. તમે જોઈ શકો છો કે નાની નાની મટકી ભરાઈ ગઈ છે. એની ઉપર હવે હું પિસ્તા અને કાજુ બદામ એડ કરીશ ડેકોરેશન માટે. તમે અંદર પણ નાખી શકો છો, તમારી પસંદ પ્રમાણે તમે કરી શકો છો. તો ફ્રેન્ડ, આ ઇન્સ્ટન્ટ એકદમ જલ્દી બની જાય એવી મટકા ગુલ્ફી આપણે આવી રીતે ઝડપથી બનાવી શકીએ છીએ. હવે આની ઉપર કેસરના તાતણા એડ કરીશ. મેં અંદર પણ નાખ્યા છે અને ઉપર પણ નાખું છું. તો આને ઢાંકીને ઓવરનાઇટ માટે રાખી દઈશ ફ્રીઝરના ખાનામાં. તો ફ્રેન્ડ, આપણે ઓવરનાઇટ માટે ઠંડુ થવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે ગુલ્ફી મારી એકદમ સરસ રેડી છે, માટલા ગુલ્ફી. તો હવે આને આપણે ટ્રાય કરશું. અને હા ફ્રેન્ડ, તમે પણ આવી રીતે જો રબડી છે, બાસુંદી છે વધી હોય તો એમાંથી માટલા ગુલ્ફી બનાવી શકો છો. આનો સ્વાદ એકદમ સરસ આવે છે અને ખાવામાં પણ મજા આવે છે. મેં બીજી વાર બનાવી છે, તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. અને તમને મારો વિડીયો આ કેવો લાગ્યો તે મને કહેજો. Thank you.